1990માં ગલ્ફ વોર થયેલી. એક સાઈડ ઈરાક હતું અને એક સાઈડ અમેરિકાની આગેવાનીમાં ખૂબ બધા દેશો. અમેરિકન સૈનિકો કુવૈતમાં રહીને ઈરાક સામે લડતા હતા. એકવાર એવું થયું કે અમેરિકન સૈનિકોની પત્નીઓ, પ્રેમિકાઓ, એમના પરિવારજનોએ લખેલા પત્રોનું એક જહાજ કુવૈત આવતું હતું. ઈરાકે પોતાની મિસાઇલથી એ જહાજને ઉડાવી દીધો. જહાજમાં સળગતા પ્રેમ પત્રોનો એક ફોટો ઇન્ડિયાના એક ન્યૂઝપેપરમાં છપાય છે. આપણે અહીં ફોટો ઉપર લખેલું છે કે સૈનિકોના સળગતા પ્રેમ પત્રો. એ ફોટો જોઈને હિન્દીના એક કવિ બદ્રીનારાયણ એક કવિતા લખે છે. કવિતાનું નામ જ છે પ્રેમ પત્ર. કવિતા એવી છે કે प्रेत आएगा, किताब से निकाल ले जाएगा प्रेम पत्र, गिद्ध उसे पहाड़ पर नोच नोच खाएगा, चोर आएगा, प्रेम पत्र ही चुराएगा, जुआरी प्रेम पत्र पर ही दाव लगाएगा, ऋषि आएंगे तो दान में मांगेंगे प्रेम पत्र, बारिश आएगी तो प्रेम पत्र को ही गलाएगी, आग प्रेम पत्र को ही जलाएगी, बंदिशें प्रेम पत्र पर ही लगाई जाएगी, सांप आएगा तो डसेगा प्रेम पत्र, झिंगुर प्रेम पत्र को ही चाटेंगे, कीड़े काटेंगे प्रेम पत्र को। प्रलय के दिनों में सप्तर्षि, मछली और मनु सभी वेद बचाएंगे, कोई नहीं बचाएगा प्रेम पत्र। कोई रोम बचाएगा, कोई मदीना, कोई चांदी बचाएगा, कोई सोना। मैं निपट अकेला कैसे बचाऊंगा तुम्हारा प्रेम पत्र? માણસનો શાશ્વત ભાવ પ્રેમ છે. બાળક જન્મે છે ત્યારે એક જ લાગણી લઈને જન્મે છે, પ્રેમ. પછી જે ઈર્ષા, નફરત, વેર એ બધું જ એની ઉપર ચડતું જતું હોય છે. તમે જો એ બધું હટાવી દો તો નીચે માત્ર પ્રેમ જ બચે છે. પણ થાય છે એવું છે કે જ્યારે વ્યક્તિ મોટા થઈ જાય છે પછી બચાવો પ્રેમને જ પડે છે. એક ન્યૂઝપેપરના કટિંગ પરથી એક કેટલી સુંદર શાશ્વત કવિતા રચાઈ શકે એનું આ ઉદાહરણ છે. કવિ બદ્રીનારાયણની જ નહીં, હિન્દી કવિતાની આ એક ખૂબ જ ઉત્કૃષ્ટ કૃતિ છે, ખૂબ જાણીતી કૃતિ છે.